દીકરી ઉંમર વર્ષ પંદર ઘરે ગળા ફાંસો ખાઈ લીધેલ ત્યારબાદ સામાજિક મુજબ સ્ટેશન ખાતે નોટ સાથે આવેલા જેથી એસડીએમ બચાવની રૂબરૂમાં ફરિયાદીની દીકરીની લાશ બહાર કાઢી અને એમને જામનગર ખાતે પીએમ માટે રવાના કરવામાં આવેલ ત્યારબાદ જે ફરિયાદીની દીકરીની જે સુસાઈડ નોટ મળેલ છે તેમાં એમના કહેવા મુજબ સરકારી હાઈસ્કૂલ ભીમાસર ખાતે પ્રિન્સિપાલ તરીકે ફરજ ભજાવતા જિજ્ઞાશાબેન ચૌધરીના માનસિક ત્રાસથી તેમને આપઘાત કરેલ હોવાનું પ્રાથમિક જણાય આવે છે જેથી આ બાબતે આડેસર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો સાત કેટ્રોસિટી એક મુજબ ગુન ગ્રહણ કરી આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે હાલ એ બાબતે તજવીજ તપાસ ચાલુ છે